ઘડી ઘડી યાદ કરવા જેવો કોઈ દેવ હોય તો ભોળિયો દેવ છે. અમારે ત્યાં, આપણે ત્યાં વિદ્યાપતિ નામના એક મહાપુરુષ શંકરના ઉપાસક થયા. વિદ્યાપતિજી એવી ભક્તિ આણે કરીને કે શંકર ભગવાન એને ઘેરે નોકરનું કામ કરે અને નામ પાડ્યું ઉગનો. ઉગનો હુકમ કરે, ઉગના પાણી લાવ, એટલે કૈલાસ વાળો પાણીનો લોટો લઈને દોડે. ઉગના આમ લાવ, ઉગનો આ વિદ્યાપતિનો સેવક છે. એક દિવસ વિદ્યાપતિ ઉગનો આમ જંગલમાં ફરવા જાય છે અને વિદ્યાપતિ વાચસ્પતિ આ માણસ એવો પંડિત, એને તરસ લાગી. ઉગનો સાથે શિવ આવ્યા એટલે મને યાદ આવ્યું, પણ આજુબાજુ ક્યાંય પાણી નહીં. વારંવાર વિદ્યાપતિ કહે, મને બહુ તરસ લાગી, ઉગના તું શું કરે, પાણી લઈ આવ ને. શંકર ભગવાન કહે શું કરું? અને પછી અડધો કિલોમીટર પેલા ભાળેની એમ જાડીની અંદર જઈ અને લટા ફટકારી નીચે, ત્યાં તો સ્ફુરન મૌલી કલ્લો લીધી ચારુ ગંગા લસદ ભાલ બાલેન્દુ કંઠે ભુજંગા ચલત કુંડલમ ભૃસુનેત્રમ વિશાલમ પ્રસન્નાનમ નીલકંઠમ. ભગવાન મહાદેવે માથું પછાડ્યું, ઉગના એકાદ શંકર છે પોતે, અને જામ જટા ખોલી અને ગંગધારા વહી, એમાંથી ઘડો પાણીનો ભરી અને પાછો હતો એવો ને એવો ઉગનો થઈ અને પાણી લઈ ગયો. વિદ્યાપતિએ જ્યારે જળ પીધું ત્યારે જિંદગીમાં અત્યાર સુધીમાં આવું પાણી નહોતું પીધું. ઉગના, આ કઈ નદીનું પાણી છે? એ બાપજી, હું થોડેક દૂર ગયો ત્યાં પાણી હતું. લાગ્યું નહીં, નામ પાડ, મેં ઘાટ ઘાટના પાણી પીધા છે. ઉગના, આ કઈ નદીનું પાણી છે? હવે એ એને ગુરુ માને, સ્વામી માને, ઉગનો એનો શિષ્ય અને સેવક પોતાની જાતને માને. આ વિદ્યાપતિનો આ સેવક અને શિષ્ય થઈને શંકર રહે. બહુ આગ્રહ કરું, હું ગુરુ છું, આદેશ આપું છું, તને હુકમ કરું છું, આ કઈ નદીનું પાણી છે બતાવ. બોલે તમારો આદેશ હું પાળું, પણ મારી એક વાત માનો તો કે હું આ વાત તમને કરું પછી તમે જો એ કોઈને કહેશો તો આપણો સંબંધ બગડી જશે. એલા તું આવી ભાષામાં કેમ વાત કરવા માંડ્યો? કે ભાષા બદલી છે, હવે તમે સમજી જાઓ. તો કે તો હવે સાંભળી લો, હું ઉગનો કોણ છું. વિદ્યાપતિ આમ આંખું ખેંચી, ત્યાં તો જટા કટા હસા બ્રહ્મમ, ત્યાં તો બાપા મહાદેવ ઊભો થયો. ડમરું વાગવા માંડ્યું, વાંકો ચંદ્રમા લાગ્યો છે, ભભૂત લગાડી છે, વાઘાંબર પહેર્યું છે, ગળામાં રૂંઢમાળાઓ પડી છે, ત્રિશૂલ ધારી ઊભો થયો. મારા બાપ, તું મારો પ્રભુ, તું ઉગનો થઈને મારે ઘરે શિષ્ય બન્યો, મારી નોકરી કરે. કે આ કોઈને કહેતા નહીં, નહીતર સંબંધ બગડી જશે, મને તારી નોકરી કરવા દેજે. જે દિવસે ત્યાં કોઈને કીધું કે આ શંકર છે, તે દિવસે સંબંધ પૂરો.
સાહેબ, કથા તો એવી છે, વિદ્યાપતિ જ્યારે ભોજન કરી લે ને પછી એની થાળી લઈને ઉગનો ખાય. ભક્તવત્સલ ભગવાન, એ રહેલા ચાવલ દાલ એ ઉગનો ખાય. પણ હવે બીક લાગે છે વિદ્યાપતિને કે આ તો શંકર છે ને મારું એઠું ખાય. એટલે એક દિવસ કીધું, તું શિષ્ય છો અને શંકર પણ છો, પણ શિષ્ય તરીકે ફરી એક આદેશ આપું છું કે મારી થાળી તું ખાય છે એ તો બરાબર, પણ તું ખાઈ લે ને ત્યારે કોઈને ખબર ન પડી, એઠી થાળી મને આપી દેજે ને તો મારી વિદ્યા ફળે. બાંધ્યો વચને ઉગનાને, અને ઉગનો ભોજન કરીને થાળી ગુરુને આપી આવે અને ગુરુ ઉગનાની એઠી થાળી ખાય. એ વિદ્યાપતિની સુશીલ પત્નીને ખબર પડી. અઠવાડિયું જોયા કરી કે આ નોકરે તો આને વટલાવી નાખ્યો, આ મારો વિદ્યાપતિ, આ વિદ્વાન, આ શાસ્ત્રજ્ઞ, અને બધું પેલું કરી નાખ્યું. એમાં એક દિવસ આ ઉગનાએ જ બધું કર્યું છે, મારો પતિ માનતો નથી, એનું એઠું ખાય, અમે બ્રાહ્મણ, અમે પંડિત. એમાં ઉગનો એક દિવસ આંગણું વાળે છે અને વિદ્યાપતિની પત્નીનો મગજ ગયો કે આ ત્યાં અમને અભડાવ્યા છે. એ ઉગના માં બા સાવણો લાવ, ઘા કર્યો. એ સાવણો લઈને 3 વખત શંકરના માથા ઉપર હાવણા માર્યા. તેથી બાપા વેદ ભણતો વિદ્યાપતિ જોઈ ગયો અને બહાર નીકળીને પોતાની પત્ની શંકરને સાવરણા મારે છે ત્યારે રેવાયનું કે જેના તું સાકરિયા સોમવાર કરે, જે શંકરને શ્રાવણ મહિનામાં તું ભજે એ મારો શંકર છે. ઉગનાએ કીધું વાદ્યપતિ લ્યો હવે રામ રામ. એ ત્યારનો ગયો ઈ ગયો. ઉગનો શંકર બનીને જતો રહ્યો. અને પછી જે વિદ્યાપતિ શંકરને ગોતવા નીકળ્યો છે સાહેબ, એની પાગલ દશાનું વર્ણન જે છે, એ બાપ, એ મહાદેવ, મારી ભૂલ થઈ પણ મારા વડા બાપ તારે આમ ન કરાય મારો બાપ. અને એમ કરતા કરતા જંગલમાં હે હર હે હર હે હર કરતો વિદ્યાપતિ પ્રાણ ત્યાગ કરે છે સાહેબ. આ ભગવાન સર્વ સર્વ ગત શિવ શશિનિભ શ્રી શંકર પાતુમામ યસ્યાંકૈ ચ વિભાત ભૂધર સુતા દેવા પગા મસ્ત. શંકર જેવો દેવ નહીં સાહેબ. હા, હું તમને કેટલી વખત કહી ચૂક્યો, ફરી વખત ભાદરના તટમાં કહું, હું રામાયણનું ગાન કરું છું, રામનો રોટલો ખાઉં છું. કૃષ્ણ અમારી કુળ પરંપરાનો, નિંબાર્કી પરંપરાનો ઈષ્ટદેવ છે રાધા કૃષ્ણ. પણ મને જેટલો શંકર ગમે એટલા બેમાંથી કોઈ નથી ગમતા યાર સાહેબ. રામ મારો જમણો હાથ છે, કૃષ્ણ મારો ડાબો હાથ છે, પણ મારું હૈયું હોય તો એ ભોળો નાથ છે. આને લીધે જીવીએ છીએ. શિવ શિવ છે.
આવો કોઈ ભોળો દેવ નહીં બાપ. શંકર શંકર છે. શું કહું એનામાં?